નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/9/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3600 રૂપિયા, સિંગદાણા 1100થી 1300 રૂપિયા, એરંડા 1100થી 1100 રૂપિયા, ચણા 900થી 1070 રૂપિયા, મેથી 600થી 998 રૂપિયા, અડદ 500થી 800 રૂપિયા, મગ 1000થી 1450 રૂપિયા, તુવેર 800થી 1100 રૂપિયા, ધાણા 1000થી 1000 રૂપિયા, સોયાબીન 770થી 860 રૂપિયા, બાજરી 300થી 420 રૂપિયા, તલ કાળા 2100થી 4150 રૂપિયા, તલ સફેદ 1600થી 1950 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 539 રૂપિયા, ઘઉં લોકવન 470થી 520 રૂપિયા, મગફળી 700થી 1132 રૂપિયા, કપાસ 1400થી 1550 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.